Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર natraj thresher આવેલ છે. મિત્રો, આ અલ્પેશભાઈને થ્રેસર સાવ વ્યાજબી ભાવમાં ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. તો આ થ્રેસરની વધુ વિગત આગળ આપણે વિડીયોમાં સ્ક્રીન ઉપર જાણીએ. મિત્રો, તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં મિત્રો ખાલી જાહેરાત માટેનો જ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર. આ નટરાજ થ્રેસરની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ વાત કરીએ. તો વીડિયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ સિઝનમાં natraj thresher લેવા ઈચ્છતા હોય તો વીડિયો કામ લાગી શકે. તો વાત કરીએ આપણે આ નટરાજ થ્રેસરની મોડલની, તો બે હજાર અને એકવીસનું મોડલ છે અને થ્રેસર ટીપટોપ કન્ડિશન જોવા મળશે કંપની કલર સાથે. થ્રેસરમાં મિત્રો જારી સહિત ત્રણ કટર, સાયના બધું કમ્પ્લીટ મળશે અને કમ્પ્લીટ વર્ક કરે છે થ્રેસર. એકદમ ચોખ્ખું થ્રેસર છે તેવું માલિકનું કહેવું છે. ઘર ઘરાવ થ્રેસર છે, કોઈ પણ ખરાબીને કારણે આ થ્રેસર વેચવાનું ને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટીપટોપ કન્ડિશન જોવા મળશે, ત્રણ સાયણા સાથે જોવા મળશે. મિત્રો, જારી, કટર, સાયણા બધું કમ્પ્લીટ જોવા મળશે. તો આ થ્રેસરની કન્ડિશન મિત્રો તમે આપણી ચેનલ ઉપર વિડીયોમાં જોઈ શકો છો. હેવી થ્રેસર છે અને કાટછડો ક્યાંય પણ બિલકુલ તમને જોવા નહીં મળે. એકદમ ચોખ્ખું થ્રેસર જોવા મળશે. લાઇટ, વાયરિંગ બધું થ્રેસરમાં ઓકે જોવા મળશે, ટાયર સારા જોવા મળશે. તો વાત કરીએ થ્રેસરની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વીડિયો જોતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે આ નટરાજ થ્રેસરના માલિકની, તો માલિકનું નામ અલ્પેશભાઈ છે અને મિત્રો અલ્પેશભાઈ થ્રેસરની કિંમત બે લાખ અને પચાસ હજાર રૂપિયા રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે જોયા બાદ. તો અલ્પેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું અઠ્ઠાણું એકવીસ ડબલ ઝીરો ત્રેસઠ માલિકનો મોબાઈલ નંબર છે. બે લાખ અને પચાસ હજાર રૂપિયા થ્રેસરની કિંમત રાખેલી છે. તો આ થ્રેસર તમને જોવા મળશે તાલુકો જિલ્લો જૂનાગઢ, ગામ જા જાલણસર, જાલણસર ગામ જોવા મળશે. નામ અલ્પેશભાઈ. અલ્પેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા ખેડૂત મિત્રો આ થ્રેસર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે અલ્પેશભાઈનો કોન્ટેક્ટ કરવો. જો તમે ફેસબુક પેજ પર વીડિયો જોતા હો તો તમને વિડીયોને ઉપર જ માલિકનો મોબાઈલ નંબર મળી જશે. જય વછરાજ.